અંકલેશ્વર ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ પચીસ સિઝન પાંચ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બાર ટીમો વચ્ચે ઉમરવાડા ગામના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. પ્રથમ મેચ બાબા સ્નેક ઉમરવાડા અને સુપર સ્પોર્ટ્સ કીમ વચ્ચે યોજાઈ હતી. પાનોલી અને કોસંબા વચ્ચે ફિશ બોક્સ હોટલ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ નું ઓક્શન યોજાયું હતું. બાર ટીમ વચ્ચે પાંચમી સિઝન યોજાઈ રહી છે. વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓ પસંદગી કરાઈ હતી, જે ટુર્નામેન્ટનો પ્રારંભ ગતરોજ ઉમરવાડા સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટની પ્રથમ બાબા સ્નેક ઉમરવાડા અને સુપર સ્પોર્ટ્સ કીમ વચ્ચે યોજાઈ હતી, જેમાં બાબા સ્નેકનો સુપર ઓવરમાં વિજય થયો હતો. સિઝન પાંચમાં કુલ બાર ટીમ ભાગ લઈ રહી છે અને ટુર્નામેન્ટની તમામ મેચ ઉમરવાડા ગામના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવશે. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજના યુવા પ્રતિભાશાળી ખેલાડીઓને પ્લેટફોર્મ આપવા તેમજ સમાજના યુવા વર્ગને એકબીજા સાથે જોડાવાના ઉદ્દેશ્ય સાથે સમગ્ર આયોજન છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવી રહ્યું છે.